ઓમ
ઓમ હ્રીં નમો અરિહંતાણં.
ઓમ હ્રીં નમો સિદ્ધાણાં.
ઓમ હ્રીં નમો સિદ્ધાણં.
ઓમ હ્રીં નમો આયરિયાણં.
ઓમ હ્રીં નમો આયરિયાણં.
ઓમ હ્રીં નમો ઉવજાયાણં.
ઓમ હ્રીં નમો ઉવજાયાણં.
ઓમ હ્રીં નમો લોય સબ્બ સાહૂણાં.
ઓમ હ્રીં નમો લોય સબ્બ સાહૂણં.
ઓમ હ્રીં નમો દંસણસ.
ઓમ હ્રીં નમો દર્શનસ.
ઓમ હ્રીં નમો નાણસ.
ઓમ હ્રીં નમો નાણસ.
ઓમ હ્રીં નમો ચારિતસ.
ઓમ હ્રીં નમો ચારિતસ.
ઓમ હ્રીં નમો તવસ.
ઓમ હ્રીં નમો તવસ.
ઓમ હ્રીં શ્રી સિદ્ધ ચક્રાય નમઃ.
ઓમ હ્રીં શ્રી સિદ્ધ ચક્રાય નમઃ.
હવેના દ્રષ્ટાંતનું શીર્ષક છે આરાધનાની ધૂન આવી હોય. આરાધનાની લગ્ની ધૂન એટલે લગ્ની, આમ ચાનક જેને કહીએ એવી હોય. જુઓ, છેલ્લી ઉંમરમાં એક મુનિને કેન્સર થયું, જેનું નામ સાંભળતા જ જીવો ગભરાઈ જાય. સાધુઓ ખૂબ સારી રીતે સેવા કરતા, પણ કેન્સરની અસહ્ય વેદના તો એમણે જાતે જ સહન કરવી પડે. બાહ્ય ઉપચારો કરી શકાય, પણ જે પીડા તો બીજો કોઈ વહેંચી શકે? 105 ડિગ્રી તાવ હોય, તમારા ચાર દીકરા એકદમ વિનયવાળા હોય, તમારા ઘરવાળા પણ એકદમ વિનય સમર્પિત હોય, તો એ પાંચે જણા એક એક ડિગ્રી વેચી શકે તાવ? ભાઈ, પીડા તો જીવને પોતાને સહન કરવી પડે. બહુ બહુ તો ઉપચાર કરે, આશ્વાસન આપે, ડોક્ટર વૈદને બોલાવી લે, એ બધું કરે, પણ વેદના તો જીવે એકલાએ સહન કરવી પડે. એગોહમ નથી મે કોઈ, એકત્વ ભાવના ભાવવાની. જ્યારે પણ રાત્રે કોઈ પણ સાધુ ઉઠે ત્યારે સૌ પ્રથમ આ કેન્સરવાળા મુનિ પાસે પહોંચી જાય. માતૃ કરવું હોય તો એની કાળજી કરી લે, બીજું પણ કંઈક કામ હોય તો એ પણ કરી આપતા. એક રાત્રે એક સાધુ ઉઠ્યા, કેન્સરવાળા સાધુ પાસે ગયા. એ સાધુ જાગે છે કે ઊંઘે છે એ જાણવા માટે એકદમ નજીક જઈ એમના મુખ સામે નજર કરી તો એ આંચકો પામ્યા. તમે જુદી કલ્પના કરશો, પણ એવું નથી હો.
આંચકો પામ્યા પણ હજી જીવંત છે. તમને એમ થાય કે કદાચ, કેમ કે એ કેન્સરવાળા મુનિ સંપૂર્ણપણે જાગતા જ હતા. આછા પ્રકાશમાં એમનું મુખ દેખાતું હતું, ચંદ્રના પ્રકાશ વગેરે. એમના મુખ ઉપર સ્પષ્ટપણે ભયંકર વિષાદ દેખાતો હતો, પીડાને. એ કોઈ પીડાનો નહોતો, બીજું કંઈ એ કોઈ અસહ્ય વેદના અનુભવતા હોય એવી પ્રતીતિ થઈ. માથું જવું છે, કંઈ તકલીફ થાય છે, પીડા સહન નથી થતી, આટલા બધા દુઃખી કેમ દેખાવ છો? સ્નેહાળ સ્વરે સાધુએ પ્રશ્નો કર્યા. મોઢા ઉપર વિષાદ હતો, પણ તમને ખુલાસો કરી દઉં, કેન્સરની પીડાનું નહોતો, પીડા હતી ભલે, પણ વિષાદ તો કોઈ જુદા જ કારણે હતો. આવો વિષાદ સૌને પ્રાપ્ત હોય એમ પણ કદાચ કહેવાનું મન થઈ જાય. ભારપૂર્વક પૂછાયેલા એ પ્રશ્નોના ઉત્તર આપતા એ કેન્સરવાળા સાધુ રડી પડ્યા. અત્યાર સુધી રડતા નહોતા, મોઢા ઉપર ખેદ હતો, વિષાદ હતો, રડતા નહોતા, પણ આ જ્યારે આવા પ્રશ્નો પૂછાયા ત્યારે હવે એ રડી પડ્યા. રડતા રડતા શું કહે છે, કાન ખુલ્લા રાખીને સાંભળજો, આંખ પણ ખુલ્લી રાખજો ભાઈ, ક્યાંક ઝોંકો આવી જશે વળી. મુનિવર, હું છેલ્લા કેટલાય વર્ષોથી ખાલી જગ્યા લોગસ્સનો કાઉશગ કરવાની આરાધના રોજ કરું છું. કેટલા કરતા હશે? 12 લોગસ, 4 લોગસ, 20 લોગસ, 40 લોગસ, 108 લોગસ, 246, 200 300, 346 લોગસ છે ને મારે 346 તમને ખબર છે? 9 પદના ગુણોનો સરવાળો 346 થાય, એનાથી પણ લગભગ ડબલ, 700, 500 એ નહીં. છેલ્લા કેટલાય વર્ષોથી વિચારો કેટલો ટાઈમ લાગે, બરાબર? આ મહાત્મા 108 લોગસ તો કૌશિક 15 ચોમાસામાં કરતા હતા ઉભા ઉભા. હા, દિવસમાં 6 વાર કરે, ટુકડે ટુકડે. આ તો સળંગ રોજના 700 લોગસનો કાઉશક કરવાની આરાધના રોજ કરું છું. આજ સુધી એ અખંડ ચાલુ હતી. કેન્સરમાં પણ, ભયંકર વેદનામાં પણ આજ સુધી એ અખંડ ચાલુ હતી. પણ આજે મને પુષ્કળ વેદના થાય છે. મેં માંડ માંડ 350 લોગસનો કાઉસર્ગ કર્યો, પણ હવે અતિશય વેદનાને લીધે થઈ શકતો નથી. અરે રે, મારી વર્ષોની આરાધના આજે ખંડિત થશે એનો વિષાદ હતો.
પીડા તો ભલે હતી જ, અને આવી ભયંકર પીડામાં રોજ 700 લોગોસનો કાઉસ્સગ્ગ કરતા હતા, પણ આવી પીડા એટલી પરાકાષ્ઠાએ કદાચ પહોંચી ગઈ હશે. હા, કે હવે તો એમાં પણ તો એ 350 લોગસનો તો કાઉસ્સગ્ગ કરી લીધો, બોલો. બાકીના 350નો કાઉસ્સગ્ગ મારો અધૂરો આજે અખંડિત થશે. કેવું આશ્ચર્ય! કેન્સરની વેદનાની ફરિયાદ નથી, હવે થોડા સમયમાં જ વિદાય થઈ જશે, મરી જવું પડશે, એની કોઈ ચિંતા નથી, પણ આરાધના રહી ગયાનો કકળાટ છે, અફસોસ છે, ખેદ છે, વિષાદ છે. આવો વિષાદ તો સારો કે નહીં ભાઈ? આપણે તો બિંદાસ બેઠા છીએ, નિશ્ચય નિરાંતે. રોજ પૂજા કરતા હોઈએ ને ક્યારે કંઈ તકલીફ થઈને પૂજા ન કરી શક્યા, દેરાસરે ન આવી શક્યા, શક્રસ્તવનો અભિષેક ન કરી શક્યા, ચૈત્યવંદનાદિ ન કરી શક્યા, એનો પણ ખેદ ખરો. નમો કે વ્યાખ્યાના પણ ન આવી શક્યા કોઈ એવા કારણે, તો એ મહિનમાં અફસોસ થાય કે અરે રહી ગયા આજે, સારું જીનવાણી શ્રવણ કરવાનો મારો દિવસ આજનો વાંઝિયો બેકાર ગયો. કર્ફ્યુ ઓર્ડર હોય સમાજમાં ક્યાંક અને એના કરતા દુકાન બંધ રાખવી પડે તો મનમાં કેટલો અફસોસ ને ખેદ થાય ને વિચાર થાય કે ને અરે રે આજનો દિવસ આપણો બેકાર વાંઝિયો ગયો. યાદ આવે પેલા દેવપાલ ભરવાડના.